ગુજરાત સરકારનું વર્ષ 2024-25'માં ગંભીર બીમારીથી પીડીત લોકો માટે માસિક પેન્શન અને એકસેલન્સ સેન્ટર માટે 10 કરોડ મંજૂર થતાં આ મુદ્દે અનેક રજૂઆત કરતા સુરેશભાઈ ડાંગરે આ નિર્ણયને આવકાર્યો. ગુજરાતમાં ઘણા બધા લોકો મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારીથી પીડીત છે, જે માટે સુરેશભાઈ ડાંગર સંઘડવાળા જે 11 વર્ષ ભારત અને ગુજરાત આવી ગંભીર બીમારીથી પીડીત લોકોનું ગ્રુપ ચલાવે છે. છેલ્લા 8 મહિનાથી આ બીમારી માટે ઝુંબેશ ચલાવે છે. જલ્દી સારવાર આપો, ગુજરાતમાં એકસેલન્સ સેન્ટર આપો, ગુજરાતમાં ફ્રી ડીએનએ ટેસ્ટ થાય, ગાંધીનગરમાં જલ્દી રિસર્ચ શરૂ થાય, માસિક પેન્શન આપો, ફ્રી ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર આપો, પેશન્ટ ગામમાં કે સિટીમાં સ્થાનિક સ્તરે ફ્રી ફિઝિયોથેરાપીની સેવા મળે અને બધી જ યોજનાઓમાં બધા ક્રાઇટેરિયાઓ કાઢી માત્ર દિવ્યાંગ સર્ટીમાં એમડી લખેલું હોય અને બધા લાભ મળે એ બધી રજૂઆતોમાં માસિક પેન્શન અને એક્સલન્સ સેન્ટર મંજૂર કરવા બદલ ગુજરાત સરકાર અને આ ઝુંબેશમાં સહયોગ આપનાર સંઘડના સરપંચ શામજીભાઈ આહિર તેમજ ગ્રામજનો, સમાજના આગેવાનો સુરેશભાઈ ડાંગર દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું.
તો કોઈ વ્યક્તિનો સહારો જોઈએ છે. મચ્છર બેઠું હોય તો મચ્છર ઉડાડવા માટે પણ પોતે સક્ષમ નથી હોતા. તો આવી ગંભીર બીમારીમાં મને મારા પરિવારનો પૂરો સહયોગ, મિત્ર વર્તુળ અને સાથે આજે કહીશ કે ગામનો પણ પૂર્ણ સહયોગ છે. એવી રીતના મને સહયોગ મળતો રહ્યો. પણ અમુક લોકો એવા છે, છેલ્લા 11 વર્ષથી હું ભારત અને ગુજરાતનું આ મસ્ક્યુલર ડિસ્ટ્રોફીનું ગ્રુપ ચલાવું છું. એમાં ઘણા બધા લોકો એવા મને મળે છે જેને પરિવારનો સહયોગ નથી હોતો. તમે વિચારો કે જે વ્યક્તિ પાણીનો ગ્લાસ પણ ઉપાડી શકતો સક્ષમ ન હોય અને પરિવારનો સહયોગ ન મળે તો એની શું હાલત થાય? ત્યારે આવા અમુક લોકો મને મળ્યા તો મને મિત્ર વર્તુળ, પરિવારના સહયોગથી મને એમ થયું કે આપણને ઈશ્વરે કંઈક બુદ્ધિ શક્તિ આપી હોય તો આપણે આ માટે કંઈક કરવું જોઈએ.
આજરોજ ગુજરાત સરકારનું વર્ષ 2024-25'નું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટમાં મારી એક ઝુંબેશ હતી છેલ્લા 7-8 મહિનાથી કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી નામની ગંભીર બીમારીથી પીડિત લોકોને માસિક પેન્શન આપો, free of cost power wheelchair, electric power wheelchair આપો, ઘર બેઠા ફિઝિયોથેરાપી જેવી સારવાર આપો અને ગુજરાતમાં આવા દર્દીઓના રજિસ્ટ્રેશન માટે એક એક્સલન્સ સેન્ટર આપો અથવા જેનેટિક ટેસ્ટ ગુજરાતમાં ક્યાંય બી થાય એવી સુવિધા આપો. આ બધી મારી માંગણીઓ હતી અને જલ્દીમાં જલ્દી અમને સારવાર મળે આવી બધી માંગણી લઈને મેં ગુજરાત સરકારમાં અને ભારત સરકારમાં ઘણી બધી રજૂઆતો કરી હતી. અને આ રજૂઆતના અંતે આજે બજેટમાં જ્યારે મસ્ક્યુલર ડિસ્ટ્રોફી જેવી ગંભીર બીમારીથી પીડિત લોકો માટે માસિક પેન્શન અને ગુજરાતમાં 10 કરોડના ખર્ચે એક એક્સલન્સ સેન્ટરની સ્થાપના થવા જઈ રહી છે, ત્યારે આ તકે હું ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ સાહેબ, મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, સૌનો હું આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોમાં મને આશા છે કે સરકાર હજી પણ જે માંગો બાકી રહી છે, જેમ કે ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર, જે આજની તારીખમાં તમે આ જોઈ શકો છો, હું વાપરું છું, એનાથી મને આશા છે કે આવનારા દિવસોમાં ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર પણ સરકાર ફ્રીમાં આપશે. કારણ કે ગુજરાતના બધા જ પેશન્ટોને જો ઇલેક્ટ્રિક પાવર વ્હીલચેર આપે તો માત્ર ને માત્ર 7થી 8 કરોડ રૂપિયા જેવું ભારણ ગુજરાત સરકાર ઉપર પડે છે. પરંતુ આજની સરકારને 5-7 કરોડ એટલે કોઈ મોટી રાશિ ન કહેવાય. માટે મારે હજી પણ પ્રયત્નો મારા ચાલુ જ છે કે મસ્ક્યુલર ડિસ્ટ્રોફીવાળા વ્યક્તિઓને સારવાર જલ્દીમાં જલ્દી મળે. પણ સારવાર આપણા હાથની વસ્તુ નથી, માટે સારવાર ના આવે ત્યાં સુધી અન્ય વિકલ્પો મળે તો આ બે વસ્તુ સ્વીકારાઈ એ બદલ હું ગુજરાત સરકારનો આભાર માનું છું. અને આ ઝુંબેશમાં વાત કરું તો ઘણા બધા લોકોનો મને સહયોગ રહ્યો. વાત કરું તો સંઘડના સરપંચ શ્રી શામજીભાઈ મહેત્રા, સંઘડના ગ્રામજનો અને સામાજિક આગેવાનો અને મારા મિત્ર વર્તુળ, પરિવારજનો સૌએ ખૂબ મને સાથ સહકાર આપ્યો અને આ ઝુંબેશ હું ચલાવી રહ્યો છું અને આજે મને આવી સફળતા મળી છે. નમસ્કાર.